માતો તો હું છું તમારો પ્રી અમિતભાઈને હાલો આપણે આ શૂટિંગ હાલો દેખાડી દઈએ તમને ચલો મિત્રો આ છે દિવાળી અમિત જા ગઈયા મિત્રો આ છે દિવાળી દિવાળી ને કટ હે માતાજી મિત્રો આ અમારું સેટિંગ ચાલુ છે

મજામાં જ છે આપણે તમારું બાજુ ગયો તમારું તો હાલ જ લેવા મજામાં નવા પેલા રામ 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 અમારા મારા ને કો આમ સપોર્ટ બપોટ અમને કરે હા બધા સપોર્ટ કરજો બહુ મેરે અમારા મિત્રો બંગ નખાડું છે હા એ કાયા ન હોય કેવો મોટો પંખો લખાડો છે ને કહે આખી હવા ખાવાની હોય એટલે હવા કાઢે છે મજા આવે બહુ ગયો હા શિયાળો આવે ને બહુ નડી ગયો આ બધું ના હોય ગયા

મોટો યસ પીવા તે ડોક કહી દીજો કોમેન્ટ કરી નાખે હો અને આ મિત્રો તારા ગામનું નામ બોલતી જણા હા ઉંડે તો જા ને કોઈ ફોળો બોળો દે હા મજા કેવા પીજો હવે છે ના તારા